વડોદરા શહેરના સુરસાગર વિસ્તારમાં મળેલી ફરિયાદના આધારે ખોરાક શાખાએ ચેકિંગ હાથ ધર્યું હતું. ખાણીપીણીની પાણીપુરીની લારીઓ અને દુકાનોમાં ખોરાક શાખા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યા બાદ પંદર કિલો અખાદ્ય બટાકાનો નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે એંસી લીટર પાણી ગટરમાં ઢોળવામાં આવ્યું હતું. પરવાનગી વગરની પાંચ લારીઓ બંધ કરાવી. સુરસાગર ખાતે પાણીપુરી અને અન્ય ખાણીપીણીની લારીઓ ઉપર સ્વચ્છતા જાળવવામાં ન આવતી હોવાની ફરિયાદને આધારે ખોરાક શાખાએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બાવીસ જેટલી લારી અને પાંચ દુકાનોમાં ચેકિંગ વેળાએ પંદર કિલો બટાકા અને એંસી લીટર પાણીનો નાશ કરી રજીસ્ટ્રેશન વિનાની પાંચ લારીઓ બંધ કરાવી હતી. ખોરાક શાખાએ સુરસાગરની આસપાસ પાણીપુરી, પાવભાજી, ગુલ્ફી અને ચાઇનીઝ ફૂડ વેચતી લારી દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઢોળ્યું હતું, જ્યારે બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા તેનો પણ નાશ કર્યો હતો. તમામ વેપારીઓ પાસે ખોરાક શાખાનું રજીસ્ટ્રેશન માંગતા પાંચ લારી પાસે સર્ટિફિકેટ મળ્યું ન હતું, જેથી તેઓની લારીઓ બંધ કરાવી હતી. મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી ખોરાક શાખા રોજ કેરીનો રસ વેચતા તંબુ અને શેરડીના રસના કોલા પર તપાસ કરે છે.
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારીઓ ઊભી રહે છે તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
ના, અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનો છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ છીએ.